હા યાર, થોડુંક સોટી ગયું એલા. આ છે તો આપણો માઇક રેડી, અને આ થોડું ખોખું સાઈડમાં રાખી દી. આ માઇક છે આને રાખી દી. એની સાથે આપણને મળે છે આ પિન, આને આપણે લગાડવાની ફોનમાં. એ થોડોક સેટો જાય રેડી. રાવ તો થોડો સેટો જાય અને અવાજ તો તમને લાગે ક્લિયર જ આવતો જશે. કેવો અવાજ આવે મિત્રો, તમે કમેન્ટ કરીને બતાવી દીજો. બસ બસ, ઓય આ દરવાજો ટપી ગયો મારા કેમેરા. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારા ફરી નવા વ્લોગમાં. આપણી સાથે ફરી હા ભાઈ તો ભેગા ને ભેગા આપણે વ્લોગમાં તો રોવે અત્યારે તો કાકા વ્યૂઝ આવે છે.
હા, હવે આપણે તો ભેરા ને ભેરા હોય. હા હા હા,
એક આમ હોય ને તો બોલીએ કે કાંક, નકર આમ કાંઈ હું જે નહીં બોલવાનું રેડી. તો અત્યારે આપણે હે ને આ માતાજીના મંદિર આવી ગયા અહીં, અને કીધું થોડાક શોર્ટ વીડિયો અહીંયા આપણે થોડું થોડું શૂટિંગ હતું, શૂટિંગ મતલબ ખાલી રીલ એકાદ કોમેડી વીડિયો બનાવવાના હતા.
ઈ હાચી. ટીમ
તો અત્યારે આપણે એક પ્રોડક્ટ લઈ આવ્યા અહીં, આ રહ્યું છે, આ એક માઇક છે. તો આને આપણે તમારે ટેસ્ટિંગ કરીને બતાવી, અનબોક્સિંગ કરીને રેડી.
રેડી.
આ આપણા કેમેરામેન બની જાય
હા, કેમેરામેન બની જાય.
રેડી. તો આ બનાવી ભાઈ કેમેરામેન. તો આ જે પ્રોડક્ટ છે આ આપણે લીધું છે ઓફલાઈન માર્કેટમાં રેડી, અને આ આપણને મળ્યું થોડું ફ્રીમાં, એટલે કંઈક ઓફર હશે એ લીધું છે રેડી. એ ઘણી આપણે ચર્ચા કરશું નહીં, તો સીધો હાલો આપણે આની અનબોક્સિંગ કરીએ. ભાઈ આપણું પ્રોડક્ટ, અને આમ જો અહીંયા થોડુંક આ લખેલ છે કેટ વાયરલેસ માઇક્રોફોન, અહીંયા આઈફોન ડોલર છે જે આપણી પાસે નહીં રેડી. અને અહીંયા આ કંઈ વાઈફાઈ છે ને આમાં લાઈવનું છે, અને આપણે આને ઇન્ટરવ્યૂ વગેરે લઈ ગઈ તો અહીંયા આપણે ખોલી તો આવી કંઈક અહીંયા વસ્તુ જોવા મળે છે. અને આ છે આપણું, એક મિનિટ અહીંયા બધું નીકળી વાંધો નહીં, એક મિનિટ. હા યાર થોડુંક સોટી ગયું એલા. આ છે તો આપણો માઇક રેડી, અને આ થોડું ખોખું સાઈડમાં રાખી દી. આ માઇક છે આને રાખી દી. એની સાથે આપણને મળે છે આ પિન, આને આપણે લગાડવાની ફોનમાં. અને બીજી સાથે ભાઈ મળે છે આઈફોનની, આઈફોનની કે ઓલી મળી છે પિન. ભાઈ એન્ડ્રોઈડ વાળા સિંહ આઈફોન તો અહીંયા કાંઈક આવે, શું કેવું યાર. તો આઈફોન હોય તો હવે આ સસ્તા ખરીદી નહીં ને આપણે. આપણે હતા અહીંયા આવી જઈએ પાછો ભાઈ કેમેરામેન ઉરા આવતો આપણે માઇક પડ્યું છે, અને હજી આપણે આ થોડું કાંઈ આમાં જે પોચું પોચું હેલા. પછી અહીંયા આવે છે યુઝર મેન્યુઅલ, આ બહુ થોડુંક મોટો છે, જે કોઈ કોઈ વાંચતું નહીં રેડી. આમ જો આવડો મોટો છે ને લીફાફા મળી જાય રેડી. તો આને મૂકી સાઈડમાં, અને હજી આવતો રે ભાઈ. અને આ હે ભાઈ કેબલ, જે આપણા ચાર્જિંગ કેબલ છે. અને આ આપણને મળશે ટાઈપ સી કેબલ છે, હવે I think type type C cable છે. તો આ જે યુએસ આ યુએસબી સોરી આ ટાઈપ સી કેબલ છે અહીંયા લાગશે રેડી, અને આવી રીતે ચાર્જિંગ થશે. અને અહીંયા જે આપણને આ મળી જાય અહીંયા ક્લિપ, અને આ આપણે અહીંયા કોલરમાં આવી રીતે લગાડીને રેકોર્ડિંગ કરી શકીએ રેડી. તો આને તૈયાર નહીં લગાડી. અને હવે આપણે ચાલો આ માઇકનું અહીંયા ટેસ્ટ કરી રેડી, આ ફોનમાં લગાડી અને થોડો વીડિયો બંધ કરવો જોઈએ ત્યારે આ ફોનમાં લાગશે. તો અત્યારે આપણે આપણો ફોન લઈ લીધો છે આને યુઝ કરવા, અને રાહુલના ફોનમાં થઈ રહ્યું શૂટિંગ રેડી. તો અત્યારે આ હે આપણે અહીંયા સિમ્પલી આપણે અહીંયાથી આ લગાડી દીધો, અને અહીંયા આપણે કનેક્ટ ટુ ડિવાઇસને ઓટીજી ને એવું કંઈક આવી જાય રેડી. તો હવે આપણે આપણે એક મિનિટ અહીંયા આવી જાઓ, અહીંયા જવાનું થશે આપણે આ સેટિંગમાં. સેટિંગમાં આપણે સર્ચ કરવાનું ઓટીજી. હા ઓટીજી આવી ગયો હોય રેડી. આમાં જવાનું, પછી ઓટીજી ઓપ્શન હે ઓલરેડી આપણે ચાલુ જ છે, આમ બંધ હશે, આપણે ચાલુ કરી નાખવાનું રેડી.
અને પછી આપણે આવી જઈએ માઇકમાં. તો આ છે માઇક અને અહીંયા છે એનો પાવર બટન. તો પાવર બટન આપણે દબાવી રાખશું એટલે અહીંયા આ લાઇટ થઈ જાય ગ્રીન કલરની. રેડી, આ થઈ ગયો હવે કનેક્ટ. પણ આપણા ફોનમાં છે ને એ કેમેરામાં સપોર્ટ નહીં કરતો, એના માટે આપણે છે ને એક એપ્લિકેશન લેવું પડે છે જેનું નામ છે ઓપન કેમેરા. તમને બતાવી દઈએ એક મિનિટ. આ છે એપ્લિકેશન ઓપન કેમેરા. રેડી, આ આપણે ઓપન કર્યો. રેડી, અને અહીંયા આપણે સેટિંગમાં જવાનું છે. પછી અહીંયા આવશે વિડીયો સેટિંગ, એમાંથી આ ઓડિયો સોર્સમાં જવાનું અને અહીંયા આપણે છે ને એક્સટર્નલ માઇક, એમાં આપણે આ સિલેક્ટ કરી નાખવાનું છે. રેડી, ને હવે થઈ ગયું આપણે કનેક્ટ. હવે આપણે છે ને આ માઇકની ક્વોલિટી અને ચેક કરીને તમને બતાવી દઈએ. રેડી, તો અત્યારે મિત્રો તમે જે અવાજ સાંભળી રહ્યા હશે એ છે આ માઇકનો. રેડી, હવે તો કેવો આવે છે આપણને કઈ ખબર નહીં. થોડું સસ્તું માઇક છે એટલે અવાજનો તો કઈ ઘણો ફરક પડવાનો છે નહીં. મુર્ગણ જે હશે એ બગડી ગયો છે કે મતલબ આપણે કેવું ભીડ ભાડના એવી કંઈક જગ્યામાં હોય કે બહાર હોય કે કોઈ સાધનની વાર જગ્યા ટ્રાફિકમાં હોય તો એમાં આ બહુ કામ આવી શકે. રેડી, અત્યારે તો થોડોક પવન છે અને એનો અવાજ આવે છે કે નહીં આવતો કોણ જાણે. તો અત્યારે આને લગાડી કોલરમાં. રેડી, અત્યારે આપણે રાખી દીધો આને કોલરમાં. હવે થોડાક આ રાહુલને આપણે કહીએ થોડોક સેટો જાય. રેડી, રાહુલ તો થોડો સેટો જાય અને અવાજ તો તમે ક્વોલિટી ચેક કરતા જાય. આ બાજુ તમે જોઈ શકો મંદિર. રેડી, અહીંયા તો આ છે મોમાઈ માનું મંદિર અને અવાજ તો હજી મને લાગે ક્લિયર જ આવતો જશે, કેમ કારણ કે મને ખબર છે થોડી ઘણી. એટલે આપણે આને પહેલા ચેક કરી લીધું. આપણે વિડીયો બનાવવાનો તો પણ થોડોક યાર કામમાં આપણે લેટ થઈ ગયા છે. રેડી, અને અવાજ તો યાર મને તો કઈ ખબર પડે નહીં કે અવાજ કેવો આવે. મારે આખો વિડીયો જોવો જોઈએ. અને હજી આપણે રાહુલ થોડોક હજી સેટો જ જાય. બાકી આમ અવરા અવરા ફરી જવાના હોય, જો આપણે અવરા ફરી ગયા તો બાકી અવાજ કપાઈ જાય. રેડી, રાહુલ હજી મારા ઘણો સેટો હે, હજી થોડાક આપણે આ બાજુ હાલે જઈએ. રેડી, કેવો અવાજ આવે મિત્રો તમે કમેન્ટ કરીને બતાવી દેજો. બસ બસ, ઓય આ દરવાજો ટપી ગયો મારા કેમેરામેન. તો કેમેરામેન આવતો રહે પાછો. આપણે આમ ખાસ ચેક કરીને ઘણી બાની રેન્જ મતલબ પકડે છે. બાકી આમ પૈસા પ્રમાણે માઇક છે ને એક નંબર છે. આમ રેન્જ બહુ સેટી, આમ ઘણી આમ તમારે અડધો કિલોમીટર તો નીકળે પણ આમ તોય ઘણી આમ રેન્જ કહેવાય. બાકી આની પ્રાઇસની વાત કરીએ તો આપણે છે ને ઓફરમાં લીધું એટલે પ્રાઇસ તો આની ક્લિયર આપણને કઈ ખબર નહીં. બાકી તમારે જો લેવું હોય ને તો હું ક્યાંકથી ગોતીને તમારે લિંક ડિસ્ક્રિપ્શનમાં રાખી દે. રેડી, એમાં જઈને તમે લઈ શકો. રેડી, આ કાકાનો અવાજ લગભગ આવતો હશે. જો બાકી અત્યારે જે અવાજ આવ્યો ગેટનો એ તમને આવ્યો કે ના આવ્યો કમેન્ટ કરી નાખ્યો. રેડી, આ આપણે માઇકનો અવાજ છે. અને આ આ મારા કેમેરામેન શું કહેવા માંગશો તમે ભાઈ? કેમેરામેન શું શું કહેશો?
હવે આપણે શું કહેશું એમ?
મતલબ તમને મતલબ આ આ આપણે અત્યારે તમને વિડીયો બતાવ્યો કે આ માઇકનો અવાજ છે, પૈસા પ્રમાણે તમે માઇકને શું કેટલા ટકા આપશો? દસમાં કેટલા આપશો? એ ખાલી
દસ માં તો આને નવ આપ્યા જેવા હે.
એવું છે?
હા,
આ દસમાંથી નવ એક ટકો કપાણવાનું એ કારણ છે મિત્રો. દસમાંથી એક ટકો એ મતલબ અવાજની થોડી ક્વોલિટી હાવ ક્લિયર નહીં આપણે જ્યાં ફોનની ક્વોલિટી છે ને એવી તો કામ છે નહીં. પાછું આના માટે છે ને મારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડે છે અને એમાં અત્યારે આપણે વિડીયો ઉતારીએ છીએ, એના લીધે આમ ક્વોલિટી થોડીક ઘટતી જોવા મળે છે. રેડી, હવે
રેડી રેડી.
ભાઈ અત્યારે એક આ માઇકમાં હું એમને બોલો છું ને માઇક છે ને, બાકી ખબર નહીં અવાજ કેવો આવ્યો છે. તારે કેવું છે ને કે માઇક ચાલે
આ માઇક મારા કને હતું અને સુખદેવ એમને બોલતો, મને પણ દાંત આવતા.
હું એકલા એકલા એમને બોલો હેરે, મને ખબર નહીં. મેં કીધું આમાં પછી બોલવાનો શું ફાયદો ભાઈ, તારે તારે બોલ્યો તો હાલ, આપણે ક્યાં વિડીયો એવો ડિસ્ટર્બ થાય, વાંધો નહીં. હવે તો તો મને લાગે થોડો ઘણો તો આવી ગયો કેમ રાડે મેં થયો હું રેડી. બાકી તો હજી આપણે હે ને બે જણા આવે છે અને અત્યારે આપણે એની વાત જોઈએ, આપણે થોડીક બે કોમેડી રીલ શૂટ કરી નાખીએ. આપણે છે ને જે વ્લોગનું ચેનલ છે એમાં સુખદેવ ઠાકોર વ્લોગ્સ ચેનલ લખેલું હતું અને એમાંથી છે ને બે થોડાક વાર કોમેડી વિડીયો નાખી દીધા અને આપણે થોડુંક નામ બદલી નાખ્યું સુખદેવ ઠાકોર વ્લોગ્સ ને પાછળ નાખી દીધું કોમેડી. તો રેડી વ્લોગના ચેનલમાં આપણે ભાઈ કોમેડી ઠપકા છીએ, કેમ કે વિડીયો આપણે આવતા નહીં. રેડી, હા રહી ગયો રેડી. બાકી તો હવે શું કેવું યાર, સપોર્ટ કરી નાખો થોડો ઘણો. આપણે તો આમ મતલબ થોડુંક માઇક બાઇક લઈ લીધું, હવે થોડુંક આમ બહાર ક્યાંક જાય તો ખબર પડે આને કે કેવી આની ક્વોલિટી છે. ટ્રાફિકમાં કે કાંક બહાર ઘણા માણસ હોય અને સાધનોનો અવાજ આવતો હોય એવામાં, બાકી વાયરામાં ચાલુ બાઇકમાં કેવો અવાજ આવે એ આપણે તમને ચેક કરીને બતાવશો. જો સારું લાગ્યું તો આપણે આનો વ્લોગ આનાથી બનાવશું, મતલબ માઇકની સાથે, નકર તો આપણે ભાઈ ફોનનું માઇક છે જ રેડી. તો મિત્રો અત્યારે આપણે બેઠા છીએ, થોડી ઘણી રીલ બનાવી, રેડી, ટાઈમ પાસ કાંઈ થતો નહીં. અને આ પાછ નકરા રીલ દો, નકરા રીલ દો, શું વધારે રીલ દો એમ
એલા મજા આવે રીલ જોવા બાપ.
બાપને રીલ ન દો, કંઈક ભવિષ્યનો કરો મારા દેવ. જેને અહીંયા બિઝનેસ સ્ટાર્ટ કરી બેઠા હોય રેડી. અત્યારે તો આપણે આ બેન્ચમાં આરામથી બેઠા, થોડી રીલ બનાવતા રહે ને ભાઈબંધને હવે કીધું ચેરે આવે ચેરે આવે, આવતા નહીં. એટલે આવી ગયા. તો મિત્રો સ્વાગત છે તમારું મારા ફરી નવા વ્લોગમાં. આ ત્રણ મિત્રોનું સ્વાગત છે રેડી. તો આ ત્રણે નંગ આવી ગયા રેડી. શું નાવા રહી ગયા રેડી? તો આ આવી ગયા. હવે આપણે કરવાની રેડી રીલ શૂટિંગ. આમાં કેમેરામેન કયો બનશે? આ જો આ બનશે કેમેરામેન.
આ
એક્ટર એક્ટિંગ ક્યાં કરશે ત્રણમાંથી? આ આ આ આ
આ શું એલા, આ શું કામ ના એલા આવડે બધા રાખે.
This is Rahul.
આ આ કરશે થોડી ઘણી એક્ટિંગ. આને રાખવાનું છે. આ રહેશે, આ રહેશે રેડી ને આપણે તો સહી.
આ છે કેમેરામેન.
આ છે ભાઈ કેમેરામેન, કેમેરો પકડ દે મસ્ત.
I am cameraman.
હા
હે તો હવે આપ કન્ટેન્ટ બન્ટેન્ટ વિચારીને પછી આપણે બનાવી રીલ, રીલ નહીં કોમેડી વિડીયો. તો મિત્રો ફાઇનલી શૂટિંગ બૂટિંગ બધું કરી લીધું હે. આમ જો કે અહીંયા બરતન બરતન વગર કરેલ પડ્યું છે રેડી. થોડું વધારે થોડુંક શૂટિંગ થઈ ગયું ને આ ભાઈ અહીંયા ને આમાંથી આમાં ઉભા એક મિનિટ એક મિનિટ, આમાં કેટલા જણા હે લાગ્યું ન હોય બધા સોલા પડ્યા રેડી.
બાકી રહ્યો.
આ સોલા ગયા ક્યાં ગયા આ બધા
કાંટા લાગે હાથમાં.
તમારો ભાઈ તો કેમેરામેન હતો એટલે એને કઈ થયું નથી, બરોબર?
આ બચી ગયા, બચી ગયો. હું મને યાર હે થોડુંક આમ અહીંયા ને અહીંયા પગમાં લાગી ગયું અને આ આના વાળા હાથમાં લાગી ગયું રેડી. હા ભાઈ તું દેખા લે પેલા તો.
આ બધાને થોડુંક લાગી ગયું, કેમ કે અહીંયા અમે શૂટિંગ જેવું કર્યું, હાથ બાથ તો થોડાક આમ બગડી ગયા. અડધા વાર અહીંયા પડતા હોય, અડધા હું અહીંયાથી વાર ઉપર અહીંયા વાર કટમ ભાકરી હોય. રેડી? આ બીજો તો કઈ કહેવાનું છે નહીં ને. આ હવે જાય ભાઈ પગે લાગે ઓલા. પહેલા તો મતલબ હું એકલો આવ્યો હતો. રેડી? અને આ બધાને ફોન કર્યા ત્યારે તારે આયા, મોરથી ફોન કર્યા હતા. એક જ મને યાર થોડીક રીલ શૂટિંગ કરી લઉં બસ જાય મારે મતલબ એકલા ને મતલબ શૂટિંગ કરવાનું. રેડી? હા ભાઈ તું બોલ લે તો બોલ લે તું તારો.
હા તો લે તું.
તો ભાઈ મિત્રો ફાઇનલી આપણે હવે શૂટિંગ વગેરે કરી લીધું હે.
એ હું આવું સુરો, એ હું આવું સુરો, હું આવી ગયો. હા હા,
આ ભાઈ ને રીલ બનાવી બનાવી હું ચડી ગયો હતો.
મને ના મળી, હું તને ના મળ્યો, તને મને જુદા કરી.
એ ઉપર ઉપર
રડી ગયો, રડી ગયો, થોડો
કુદરત રડ્યો.
એ ઉપર ઉપર
કુદરત રડી ગયો.
ઉપર
શું ભાઈ આ શું કરો?
વિડિયો બનાવ, વિડિયો
તો હું તો વ્લોગ ચાલુ રાખું ને હાલશે ને? તો ભાઈ હું એમ કહેતો આ બનાવે છે વ્લોગ ને આપણે હવે શૂટિંગ થઈ ગયું
હું ઓલા કરે.
હું મને ના મળી, તને તને ના મળ્યો, તને મને જુદા કરી.
ખતમ. આ ગાંડા થઈ ગયા હાડતા યાર. તો મિત્રો હવે શૂટિંગ થઈ ગયું ખતમ, મેં ચાર વાર બોલી ગયો એની એની વાત. તો હવે આપણે જઈએ ઘરે અને અહીંયાથી લઈ લઈએ આપણે વિદે ના ભાઈ મોબાઈલ સ્કીપ થઈ ગયા મારા મિત્ર. મળી આપણે રાવા થયો મારા ભાઈ. હા મળી મળી હો આપણે આપણે તો તો વાંધો નહીં, તો આપણે આપણે ભેગા જઈએ, કાંઈ વાંધો નહીં.
આપણે બે આપણે ભેગા થશે ઘડી, આપણે ભેગા થશે એટલે અત્યારે ખરા બે ભાઈ.
રેડી રેડી? તો હવે ચાલો એ ભાઈ મંદિર મંદિર આડું દીધું. રેડી? કાંઈ વાંધો નહીં. તો હવે હાલો મિત્ર, હવે આપણે હે ને શનિ રવિના ભેગા થશા થશા અને વિડીયો બનાવે છે.
હવે જઈએ ઘરે.
રેડી? અને આપણે છે માઇક, અત્યારે માઇકથી તો વિડીયો નહીં ચાલુ થતો કારણ કે થોડુંક બંધ હતું એટલે ચાલુ કરવાનો કસ્ટમ ઉતાર્યો ઉતાર્યો નહીં.
રેડી.
આ મતલબ બહાર નીકળી વાલો યાર રખાય
મને સપોર્ટ કરી દો, મને ફોલો,
લે તો બોલ લે.
મને સપોર્ટ કરજો, મને ફોલો કરજો, મને લાઈક આપજો. ઘણી બધી લાઈક આપો, હું ઠેલા ભરી વેચી એટલી બધી લાઈક આપો મને. ઇન્સ્ટાગ્રામ ની આઈડી નામ બોલો, રામદેવ ઠાકોર.
ના ભાઈ આને આપણે ભરોસા કરવું નહીં નથી ભાઈ, આનું કઈ નંબર નહીં આડી નું.
આવી ગયો રામદેવ ઠાકોર આઠસો અઠ્યાસી, રામદેવ ઠાકોર આઠસો અઠ્યાસી.
ના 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 રામદેવ ઠાકોર ના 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 કાંઈ નથી ભાઈ. તો મિત્રો ફાઇનલી આપણે ઘરને આજુબાજુ પગ ગયા ને, કારણ કે અહીંયા છે ટાંકો, પાછળ થોડો પાછળ ફ્રેમ આવી જાય, ફ્રેમ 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 અહીંયા હાલે છે પાણી. રેડી? નાવું નહીં કા
ના નહીં લીધું વેલો બપોર નહીં નહીં તો કે વિડીયો બનાવો.
નાવું હોય તો બસ કેજે,
અત્યારે ટાઢું પાણી હોય યાર.
ધકેલ દઉં ભરવામાં એ ભરાણો નહીં, મતલબ અડધો તો આ બાજુ પાણી ચાલુ હતું.
ના ના
રેડી? અને હવે ચલો આપણે જઈએ ઘરે. બાકી ઘરે તો પગ ગયા હવે કરી વ્લોગને એન્ડ. રેડી? વ્લોગ એક મિનિટ એક સેકન્ડ. જો વ્લોગ પસંદ આવ્યો તો વ્લોગને કરી નાખો લાઈક અને કરી નાખો શેર. રેડી? બાકી પ્રોડક્શન લિંક મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપી જશે લગભગ તો. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય.
બાય.
આ મોજ આ.